નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વર્ષા વિજ્ઞાન મંડળના સભ્ય એવા ભરતભાઈ મક્કા દ્વારા વાવણીના વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ક્યારે શરૂ થશે અને કઈ તારીખો દરમિયાન વાવણી લાયક વરસાદની શક્યતાઓ છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવો હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, જૂનાગઢ વર્ષા વિજ્ઞાન મંડળના સભ્ય એવા શ્રી ભરતભાઈ મક્કા વાવણીના વરસાદની આગાહી કરતા જણાવે છે કે આગાહી છે તે કસ કાતરાને આધારે તેમજ વિવિધ પરિબળોને આધારે કરવામાં આવી છે. તો સૌપ્રથમ આવનારા દિવસોમાં માવઠું થવાની વાત તેમણે કરી છે, જેમાં 25, 26, 27 તારીખ દરમિયાન બપોર પછી વાદળો દેખાશે અને અમુક જગ્યાએ કચ્છના વિસ્તારોમાં છાંટા ખરે. તો 5 મે આજુબાજુ પણ માવઠું દેખાઈ રહ્યું છે તેવી શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. તો આ માવઠું નક્ષત્રમાં ભરણીમાં થાય ત્યારે 14 મે દરમિયાન આજુબાજુ કૃતિકા નક્ષત્રમાં પણ માવઠું થાય તેવી શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. તો પ્રી મોન્સૂન એક્ટિવિટીની વાત કરતાં તેઓ જણાવે છે કે 29 અને 31 મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટીની વરસાદની શરૂઆત થશે, જેમાં 7 જૂન સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે અમુક જગ્યાએ વાવણી પણ જોવા મળી શકે છે. જોકે આ વિસ્તાર હશે તે ખૂબ સીમિત હશે. તો પ્રથમ વાવણીનો રાઉન્ડ છે તે છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી શકે છે, જેમાં 8, 9, 10, 11 જૂન દરમિયાન વાવણી છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળે. તો અરબી સમુદ્રમાં વાવાઝોડું બને તેવી શક્યતાઓ પણ તેમણે વ્યક્ત કરી છે અને વાવાઝોડાને કારણે દરિયાઈ પટ્ટીવાળા વિસ્તારો છે તેમાં વાવણી લાયક વરસાદ થઈ શકે છે. તો બીજી વાવણી લાયક વરસાદની શક્યતાઓ 16થી લઈ અને 19 જૂનમાં કરવામાં આવી છે અને આ તારીખો દરમિયાન ભારે ગાજવીજ અને પવન સાથે અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. અને બાકી રહેલા વિસ્તારોમાં 25 જૂનથી 30 જૂન સુધીમાં સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છના બધા જ ભાગોમાં વાવણી લાયક વરસાદ જોવા મળે તેવી શક્યતા વ્યક્ત કરી છે. તો આમ જોવા જઈએ તો વાવણી પ્રથમ રાઉન્ડમાં જો વાવાઝોડું શક્તિશાળી બને તો 8થી 11 જૂન સુધીમાં વાવણીમાં ઘણા ઘણા વિસ્તારો આવી જાય તેવી વાત કરી છે. તો આ વાવાઝોડું બનશે તો કઈ દિશામાં જાય તે અત્યારથી કહેવું મુશ્કેલ છે અને વાવાઝોડું ન બને તો પણ વાવણીનો પ્રથમ રાઉન્ડ છે તે 8 જૂનથી 11 જૂન સુધીના છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળે તેવી શક્યતાઓ ભરતભાઈ મક્કા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને તેઓ વધુમાં જણાવી રહ્યા છે કે આવનારું વર્ષ છે તે ટનાટન સાબિત થવાનું છે. ઘણી જગ્યાએ અતિવૃષ્ટિ થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. તો 2024નું વર્ષ ખેડૂત માટે સારું આશીર્વાદ સમાન સાબિત થાય તેવી વાત કરવામાં આવી છે.